સુરત જિલ્લા પ્રભારી સચિવ ડોક્ટર રાજીવ ટોપનોની અધ્યક્ષતામાં મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ અંતર્ગત સમીક્ષા બેઠક મળી. સુરત જિલ્લા પ્રભારી સચિવ ડોક્ટર રાજીવ ટોપનોની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડમાં સુરત જિલ્લાની વિધાનસભાના ઈઆરઓ સાથે તથા રાજકીય પક્ષો સાથે એસએસઆરઈ ખાસ મતદાર યાદી સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ અંતર્ગત તબક્કાવાર સમીક્ષા બેઠક મળી હતી. બેઠકમાં એસએસઆરઈ અંતર્ગત સુરત જિલ્લામાં કરવામાં આવેલી કામગીરી અંગે પીપીટી પ્રસ્તુતિ દ્વારા સચિવશ્રીને વિગતવાર માહિતી આપવામાં આવી હતી. જિલ્લામાં મળેલા મતદારો ગણતરી ફોર્મનું ડિજિટાઇઝેશન, મતદારોનું મેપિંગ, કેટલા ગણતરી ફોર્મ પર મળ્યા નથી, ઉપરાંત મૃત્યુ પામેલ મતદારો, સ્થળાંતર અંગે સમીક્ષા કરવામાં આવી હતી. સાથે જ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત ભરાયેલા વિવિધ ફોર્મ, નવા નોંધણી, સુધારા, સ્થળાંતર તથા નામ રદ કરવા અંગેની પ્રાપ્તિ બાદ થયેલી કાર્યવાહી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. સમીક્ષા બેઠક દરમિયાન પ્રભારી સચિવે મતદાર યાદીની ચોકસાઈ, પારદર્શિતા અને સમયબદ્ધ પૂર્ણતા માટે જરૂરી સૂચનાઓ તેમજ ડોક્યુમેન્ટેશન કરવા પર ભાર મૂક્યો હતો. બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અમિત ચૌધરી તથા સોળ વિધાનસભાના ઈઆરઓ તેમજ બાદમાં રાજકીય પક્ષો સાથેની બેઠકમાં રાજકીય પક્ષના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.